જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણા હું, સતીશના દીપક ત્રણ જણા આવીએ અને કોઈ વીતતું નહીં. અને દીપક શું કહેતો હતો કે
આજે આપણે મેગી ખાવાના છીએ, તો આપણે આજે બનાવવાના છીએ.
તો આપણા આજનો મેગીનો રેસીપી રહ્યા બનાવવાવાળો રહ્યા દીપક,
અને હું થોડી થોડી બનાવ્યો.
થોડી અરે સતીશ મદદ કરાવશે. એટલે આપણે આગળ તમને બતાવીએ કે મેગી બેગી બધું લાવીએ. આપણે કેટલી મેગી લાવવી એ બોલો?
લાવ મેગી લેતા આવું. ચાર લાવીએ, ચાર
ત્રણ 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 ચાર ત્રણ જેટલી લાવી દઈએ.
ચાર ચાર લાવી, ચાર બરોબર, ત્રણ
ત્રણ ત્રણ ત્રણ.
ત્રણ બરોબર નહીં?
બરોબર
તો આપણે ત્રણ મેગી મંગાવીએ. સતીશ, બધી તૈયારી કરવાની ચાલુ કરી દો. આપણે હવે તૈયારી કરવાની ચાલુ કરી દઈએ. તો આપણે હવે સતીશને મેગી લેવા મેલી દઈએ, નેચે પૈસા આલીને. તો આપણે લાઈટો ચાલુ કરી દઈએ અને સતીશને પૈસા આલી દઈએ. તો આપણા સતીશ મેગી લઈને આવતો રહે. સતીશ આવતો રહે લે, શાંતિ. સતીશ, આપણા અંગા દેવરાજ પણ આવી ગયો. દેવરાજ આજ મેગી બનાવવા લે. હા દેવરાજ, આવડે ને?
હા આવડે. નહીં આવતી મેગી તો આવકે હેલ્ધી એવું નહીં
કારીગર એમ તો દેવરાજ.
મિત્રો, આ તો રસોઈ કરશે.
આવતી, પણ નહીં આવતી.
તો આજ આપણો દેવરાજ બનાવશે.
ના પાડા એ જીગર, આયરન આયરન ના પાડા કે પણ નહીં આવડતી.
તો આપણો દેવરાજ બધા આપણે ત્યાંથી વાહન લેવા આયા, વાહન લઈને જઈએ. તો આપણે આટલે બધા એમને એમ રખડતા હતા, કોમ ચાલુ કરાવી નાખ્યું.
આવડે આવડે.
હા નહીં, આથી છે નાના કરો, આવડા આવડે આવડા આવડે.
જય માતાજી,
તો આપણા તમે અમારા ગામની નજારી જોઈ લ્યો, આવી લાગે ધાબા પર ચડી ગયા ટોચે. મસ્ત ઠંડો એમ વાયરો આવે, દીપક આમ આવે. આમ પાછળ શેતર પાછળ બધા અને આમ કાંઈ સાઈડ.
જય માતાજી. કેટલા ઊંચા ચડી છે.
તો આપણે મિત્રો ભય તરીએ. એ
બનાવવાનું ચાલુ કરીએ. તો પેલું કઈ હારી એ જીગર યાર, અમે લેબુ કરવા પાણી પાણી.
લે જાન લે ભાઈ, હળગાવ્યો પેલી મકા દીપક પાણી ભરવા ગયો.
એ ભાઈ, મેં હળગાવ્યું નહીં યાર, હળગાવ્યું નહીં.
તો
મેં હળગાવ્યું બોલે.
તો તાણો આવું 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 આવું.
તું આની વાત કરી, મને આજે લડવાની વાત કરી.
હમ
આ દીવાર જે હળગાવ્યું
ના યાર, એવી વાત આપણે તો કરી યાર નહીં સત્યા.
અને આ એ એસી રખાય કે જીગર?
હા, ઈસી આપડા રીન
એસી દેશી પવન.
દેશી પવન. હા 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 લે. તો આપણે સતીશ ને બીવો
એ લે, એ યાત્રા કાઢી દે છે.
ના યાદર ના કટોય.
ચાલો હિલા મેલો અમાર દીપક ભાઈ.
લે આ દીપક મેલા યાર, જો હમણાં યા જો તાચી રહ્યા ખાલી તમે તાચી રહ્યા ચિત્તો ના બળે લે.
આ તો માર લઈ જવાનું.
ડાયરેક્ટ થોડી નોમો નાખો દીપક.
હું નહીં તોડા દઉં.
એક આ લે દેવરાજ ના લે,
એ એ લાગે પા મસાલો કાઢી નાખજો. એ મસાલો કાઢ શું નહીં આવ્યો મારા પડી હ હશે તો હાલવા જા.
અમને નહીં આવ્યો.
એ ઢોળી દીધી. અરે ભલે
નાખી દો જલ્દી.
યા તો અડધી જ ધોઈ નાખી.
તો મેગી આપણે કમ્પ્લીટ થઈ ગઈ, પણ પાણી વધારે રેડાઈ ગયું નહીં.
ઓહો
પાણી આપણે વધારે બળવા દઈએ થોડું પાણી કોતને કર ખાઈ જ આવીએ. હા દેવા, પાણી થઈ કમ્પ્લીટ મેગી થઈ ગઈ, હવે ખાઈ જ આવીએ. કહું કરવું યાર.
ખાઈ જો.
હજુ તો મસાલા મસાલા બધું નાખવાનું છે.
તો આપણે મસાલા બધું નાખીને પછી
તારે બે શાની દેખાય.
જોઈએ. નાખી દો મસાલા નાખી દો.
એ ચમચી લેતા નથી.
તો મિત્રો, દેવો મેગીનો મસાલો લેવા ગયા છે અને આનંદ ત્રણ પડી હતી, પાણી વધારે હતું એટલે કઈ ભજ્યો નહીં, ફૂટ્યો.
તો આપણો હોમ દેવરાજ આવો, તમે જોઈ લ્યો.
તો જો દેવો આવી ગયો છે,
હા દેવા,
એ લઈને આવ્યો.
તો આપણે મેગી કાચી હતી અને મેગી ડાયરેક્ટ મેગીનો મસાલો નાખી દીધો, એટલે આપણે હવે દેવરાજ જોડે બીજો મેગીનો મસાલો મંગાવ્યો, તે આપણે આવે એટલે ખૂટ્યો નહીં, આપણે આવે ને એની વેટિંગ કરી.
અલે હું આ ફૂટ્યો. ઓહો
ચાલો લાયા તો હવે નાખી દઈએ આપણે બીજો.
આ પાસ્તાનો બધો મસાલો કહેવાય નહીં, તો આમ મેગીનો જ આવે. કમ્પ્લીટ બની જઈએ.
મેગી
નહીં ભાઈ.
તો આપણે હવે ના ઘરે જો બધો વાટલા લેતા આવો.
હમ તો આપણે આપણે હવે ચમચો આવી ગયો અને ચમચાથી આપણે હવે બધાને આલી અને પછી તો હવે આપણે બધાને આલી દઈએ મેગી.
મારી ડીશ તો ભાઈ પેલી
મસ્ત સુગંધ આવે.
દે
પેલે લા સતી
બધા લે.
દેવા આ બધા નાલી ને એટલે મને કહેજે, આપણે ધમનો ફોટો પાડ નાખ્યો. હું હશે તું લે જાન જા હવે હેડ
મને ઓછી આલી જીગા વધી એટલે તારી
વધે એટલે નહીં, આપણે પછી છેલ્લે વેચીને ખાવા.
યા
યા જીગર પટ્ટી જવા આવી ગયો.
એ કાયદેસર પટી જવા હતી તો બધી આલી જીગરની.
આય
હવે તો એ જ નહીં યાર, નહીં સત્યા
હા બરાબર બરોબર કાયદેસર જીગા.
ના યાર. દેવા થોડી લે, દેવા થોડી લે, થોડી લે.
હા
હા દેવા તાર હાઉસ છે બહાર કાયદેસર વ્યવહાર હોય જીગર, જીગર વ્યવહાર હોય હો.
બસ.
પાણી લાવો, પાણી.
હા લો, તમે તાર પાણી બધાને મોય નાખી લે દેવા.
પાણી લાય, પાણી લાય.
પાણી આવી જશે થોડું.
એકલા ફરીએ. એ એ મેગીનો ભાવ કેટલો થઈ ગયો દેવા?
ત્યાં
દસ વાળી મેગી હતી બાર રૂપિયા, બાર દો ચોવીસ, બાર છત્રીસ.
બાર બાર રૂપિયા.
લાવો લાવો, તારે વધારે લે. હા, લે આવું. સુકન તો એવી આવે છે ને, મોઢાને પાણી આવી ગયું છે. તે પાણી તો ના, પાણી ના ઊંઘા દૂધ થૂક આવે.
બસ વાહ,
તમને પાડ દે.
ચી બની સતીશ?
એક ના ના ના
મસ્ત બની, મસ્ત
દીવા,
મસ્ત બની.
એ ભાઈ એને ને એને બનાવી.
દીપક,
એક નંબર.
સતીશ.
હા, તો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર રાવણ ટીમને સબસ્ક્રાઇબ કરજો.
શ્રવણને સબસ્ક્રાઇબ કરજો.
જય માતાજી.